માંડવીના મોટારાયણ ગામના માજી ઉપસરપંચ બુધારામભાઈ દરનીજાએ જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી અમારા ગામના ગરીબોને મફત પ્લોટ ફાળવતા નહોતા ત્યારે હાલના ટીડીઓ શામળાભાઈ પટેલ અને ગામના સરપંચ મંજુલાબેન અને તલાટી રામભાઈના સહયોગથી મફત પ્લોટ ફાળવવામાં આવતા ગરીબ પરિવારોમાં આનંદની લાગણી દેખાઈ છે તેઓ ગામના માજી ઉપસરપંચે જણાવીને તંત્ર અને સરકારનો આભાર માન્યો હતો मुझे નાલો बुद्धाराम सांधी દનીચા रायण મોટી માજી ઉપ સરપંચ ન્યાય સમિતિ ચેરમેન માજી અન એક કાર્યક્રમ કે કોઈ પણ વેચા કામ હોય કંઈ ગરીબ માહેનત કરે ની ફરજ અસ નિવૃત્ત કોઈ અસે મોલ બોલ વિ અસં કેજુર વેચારો રમજી વિક્રમ રામજી કોલી જ રાયણ મોટી જો હજાર સત મે પંચાયત મે સત્તા મત્યોન કે ગ્રામ સભામાં ગિ કરે બીપીએલ મેઘાસી બીપીએલ મેઘી અ ગ્રામ એજન્સી ભોજ હલા ભોજ ઉત્તરા ઓનલાઇન થઈ ગઈ ત્યાંથી કરીને અસિ કઈ અરજિયું કયાસિન લે કે બીપીએલ યોજના લાભ દો સમજ हाणे अॼु ई केंदे कंदे कंदे असीं थकी रहियासीं पहिरां हाल जो टीडी मडई तालुके में टीडिया साहिब हा ई पटेल साहिब ई पटेल साहिब ध्यान अर्जी के इन माण्हू जो कमु करे ॾींदोसीं अॼु साहिब कमु कहिड़ो है ख़बर है के जंहिंजी छोकरी जवान है किथे मकान वेठियल ना है। હા છોકરીએ તો કિે વેચારી કે રાત જો બો કલાક નિંદાતા ખાઇ કે અને જવાનું બી વે બાજુમાં ચિંતા નથી હા એ અ પ્રશ્ન આઈએ અગર ન કિંદા હું કિંયા પ્રશ્ન કિના તાલુકમાં અચં તાલુકે અરજી અચા મુખ્યમંત્રી કે અરજી ક્યાં હો ગાંધીનગર પોજી સચિવ ક્યાં હાશી પણ હા આજે હિ પટેલ સાહેબ જે તાલુકા વિકાસ અધિકારી અના અસર હાલ જ તલાટી શ્રી રામભાઈ જનો એ અ બહુ મહેનત કરે બહુ એકદમ જણાવ્યા અસર કરે ખૂબ ખૂબ ચાંદા આભાર અને સરપંચ પણ અસા અસી પિંડવાસી અધિકારી પદ માથે તો સરપંચ દેનો અસં

जेको रिया महाराज साहिब की ख़ूब ख़ूब असीं चवंदा की अहिड़े माण्हूअ जी ज़रूरत है वावा जोड़ा त क़ुदिरत ई अची था वेठा तंहिंजा पिणु कमु करणा पवनि था अञा त क़ुदतरो न कोरो कंदी इहे कंहिंखे ख़बर न आहे भई कल जी काल जी, जी कोड़ो थींदोसीं पाण पर सचा कमु हूंदा त भॻवान न मिणी चए